હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ઘરે જ dhanajeeru બનાવીશું, જેથી ધાણા જીરુંની સુગંધ અને ટેસ્ટ બંને સરસ આવશે. તો જો તમને મારી રેસીપીનો વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. dhanajeeru બનાવવા 1 કિલો ધાણી આ રીતની જે નાની અને લીલી હોય તેવી ધાણીનો પસંદ કરવી અને આ ધાણીને મેં સાફ કરીને તડકે 2-3 કલાક તપવી દીધી છે. અને 1 કિલો ધાણીની સામે મેં અહીંયા 250 ગ્રામ જીરું લીધું છે. જીરુંનું પ્રમાણ તમારે 200 ગ્રામ 100 ગ્રામ લેવું હોય તો પણ લઈ શકાય. 1 ચમચી આખા મરી લીધા છે અને 1 ચમચી લવિંગ લીધા છે અને વજનમાં ગણીએ તો આ બંને 10-10 ગ્રામ છે અને 2-3 નાના તજના ટુકડા લીધા છે. તેજપત્તાના પાન લેવાના 8થી 10 જેટલા અને તેજપત્તાના પાનને અંદર આપણે ભાંગી લઈશું, જેથી આપણે પીસીએ ત્યારે આસાની રહે. તો આ તજ, લવિંગ અને મરી જો તમારે એડ ના કરવા હોય તો સ્કીપ પણ કરી શકાય. 2 ચમચી તેલ એડ કરવાનું, જેથી આખું વરસ આપણું dhanajeeru સારું રહે છે. અને મિક્સ કરી લઈશું. તો જો આ રીતે ઘરે dhanajeeru બનાવીશું ને તો તેની સુગંધ અને કલર બંને સરસ આવશે. હવે જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે ધાણીને થોડી થોડી કરીને શેકી લઈશું. તો ફક્ત ખાલી ગરમ કરવાની છે, મીડિયમ આંચ રાખવાનું અને શેકી લેવાની. તો શેકાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરીને તેને એકદમ ઠંડુ થવા દેવાનું. એકદમ ઠંડુ થયા બાદ તેને મિક્સર જારમાં થોડી થોડી એડ કરીને પીસી લઈશું. તો એકદમ ઝીણું સરસ પીસી લેવાનું. તો આ રીતનું પીસાઈ જાય એટલે તેને ઘઉંના લોટ ચાળવાની ચાળણીથી ચાળી લેવાનું. તો આ dhanajeeru દાળ અને શાક બંનેનો ટેસ્ટ એટલો સરસ આવશે ને જો તમે એડ કરશો તો અંદર. તો આજે ઉપરનું ચરામણ રહ્યું તો એ ફરી જે ધાણી આપણે પીસીએ તેમાં એડ કરી દેવાનું. તો કેટલું સરસ dhanajeeru બનીને તૈયાર થઈ ગયું ને. તો આ dhanajeeru બનવામાં બહુ સમય પણ નથી લાગતો. તો એકદમ સરસ કલર પણ તમે જોઈ શકો છો કે ધાણા જીરુંનો સરસ આવ્યો છે. તો આ ધાણા જીરુંને એરટાઈટ કન્ટેનરમાં આખું વર્ષ ભરીને સ્ટોર કરી શકાય છે અને આખું વર્ષ આની સુગંધ સરસ રહેશે. તો આ રીતે dhanajeeru તમે પણ જરૂરથી બનાવજો. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.